જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આજકાલ સૌથી વધારે ચર્ચાનો જે વિષય છે એ સ્માર્ટ મીટર છે. તો પ્રીપેડ સ્માર્ટ મીટર હવે સરકાર છે બધા જ ઘરની અંદર લગાડવાનો પૂરો પ્લાન છે એ કરી લીધો છે. તો આપણે એ પહેલાં એ જાણવું જરૂરી છે કે જો આપણા ઘરની અંદર પણ સ્માર્ટ મીટર લાગે તો એનું રિચાર્જ આપણે કઈ રીતે કરાવવાનું છે. આશા છે કે સ્માર્ટ મીટર ન ચાલે, કારણ કે તેનો વિરોધ છે થઈ રહ્યો છે, પરંતુ છતાં પણ જો સરકાર સ્માર્ટ મીટર લગાવે તો આપણે એ જાણવું જરૂરી છે કે રિચાર્જ કેવી રીતે કરાવવાનું. આના માટે MGVCL smart meter recharge માટેની એક બુકલેટ છે બહાર પાડવામાં આવી છે કે MGVCLના જે સ્માર્ટ મીટર લાગે છે એનું રિચાર્જ કેવી રીતે કરાવવાનું. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ગ્રાહકોને સુવિધા માટે સ્માર્ટ પ્રીપેડ મીટરની સુવિધા છે એ રજૂ કરવામાં આવી છે. MGVCL smart prepaid મીટરનો રિચાર્જ કરવાની વિવિધ પદ્ધતિઓ વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. પ્રીપેડ મીટરના ફાયદા અને રિચાર્જ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેટલી કેટલીક મહત્વની બાબતોનું પણ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. MGVCL દ્વારા ગ્રાહકોને પ્રીપેડ સ્માર્ટ મીટરની સુવિધા છે એ આપવામાં આવી છે. આ મીટર ગ્રાહકોને તેમના વીજળી વપરાશ પર વધુ સારી નિયંત્રણ રાખવામાં મદદ કરે છે. ગ્રાહકો તેમના મીટરમાં રકમ રિચાર્જ કરી અને વીજળીનો ઉપયોગ છે એ કરી શકે છે. હવે MGVCL prepaid smart meter recharge કરવા માટે ઘણી બધી રીતે ઉપલબ્ધ છે. ગ્રાહકો છે એ ઘણી બધી રીતે રિચાર્જ છે કરી શકે છે. ફર્સ્ટ જે ઓપ્શન છે એ છે ઓનલાઈન રિચાર્જ. ઓનલાઈન રિચાર્જ કરવા માટે તમારે MGVCLની જે સત્તાવાર વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. ત્યારબાદ એની અંદર લોગિનનું જે બટન આપેલું છે ત્યાં તમારે ક્લિક કરી અને તમારા ગ્રાહક અકાઉન્ટ નંબર, એટલે કે તમારું જે ગ્રાહક અકાઉન્ટ નંબર છે એ તમારા લાઇટ બિલમાંથી તમને મળી જશે અને ત્યારબાદ તમે તમારો પાસવર્ડ છે એ દાખલ કરવાનો હોય છે. એ પહેલાં તમારે આની અંદર રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને એ પણ તમે તમારા ગ્રાહક અકાઉન્ટ નંબરથી રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. ત્યારબાદ તમે એની અંદર જશો એટલે એક રિચાર્જની ટેબ આવશે અને રિચાર્જની ટેબ ઉપર જઈને તમારે તમારું મીટર નંબર નાખી અને રિચાર્જ કરી અને જેટલી રકમનું રિચાર્જ કરવું એ દાખલ કરવાનું છે અને ત્યારબાદ તમે ફોનપે, ગૂગલ પે અથવા તો યુપીઆઈની મદદથી ચૂકવણી છે એ કરી શકો છો. હવે બીજું છે એ મોબાઈલ એપ દ્વારા પણ રિચાર્જ થઈ શકે છે. MGVCL smart meter mobile application છે ઉપલબ્ધ છે, તેને તમારે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરવી પડશે. આ જે એપ્લિકેશન છે એ ગૂગલ પ્લે સ્ટોરની અંદર આપેલી છે. એપ્લિકેશનની અંદર પણ તમારે તમારા ગ્રાહક અકાઉન્ટ નંબર અને પાસવર્ડ સાથે લોગિન કરવાનું છે. ત્યારબાદ એની અંદર પણ રિચાર્જનો ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ મીટર નંબર અને રિચાર્જ કરવાની જે રકમ છે એ દાખલ કરી અને તમારી યોગ્ય ચૂકવણી પદ્ધતિથી ચૂકવણી છે એ કરવાની છે, તો તમારા મીટરનું રિચાર્જ છે એ થઈ જશે. ત્યારબાદ તમે સૌથી સરળ રીત SMS દ્વારા પણ રિચાર્જ છે એ કરી શકો છો. SMS દ્વારા રિચાર્જ કરવા માટે તમારા રજિસ્ટર કરેલા જે મોબાઈલ નંબર છે એના ઉપરથી એસએમએસ છે તમારે મોકલવાનો હોય છે. એસએમએસનું ફોર્મેટની આપણે વાત કરીએ તો MGVCL, ત્યારબાદ તમારો મીટર નંબર જે હોય એ અને ત્યારબાદ તમારે જેટલી રકમનું રિચાર્જ કરવું હોય એ દાખલ કરવાનું હોય છે. જેમ કે MGVCL meter number 123456 અને ત્યારબાદ તમારે 500 રૂપિયાનું રિચાર્જ કરવાનું હોય તો 500 કરી અને તમારે એસએમએસ છે એ મોકલવાનો હોય છે. તો એસએમએસ દ્વારા પણ રિચાર્જ છે એ કરી શકો છો. ત્યારબાદ MGVCL customer care centre દ્વારા પણ રિચાર્જ છે એ થઈ શકે છે. તમે MGVCL customer care સેન્ટરનો ઉપયોગ કરી અને તમારા મીટરનું રિચાર્જ છે એ કરી શકો છો. તમારે તમારા ગ્રાહક અકાઉન્ટ નંબર અને રિચાર્જ કરવાની રકમ છે પ્રદાન ત્યાં કરવી પડશે, એટલે તમારું રિચાર્જ છે એ થઈ જશે. હવે પ્રીપેડ મીટર છે એના અમુક ફાયદા છે. આપણે ફાયદાની વાત કરીએ તો ગ્રાહકો તેમનો વીજળી વપરાશ પર વધુ સારું નિયંત્રણ છે રાખી શકે છે. વીજળીના બિલ પર પૈસા બચાવવામાં પણ મદદ કરે છે. અહીંયા ફાયદામાં આપ્યું છે કે પૈસા બચાવવામાં મદદ કરે છે, પરંતુ આપણે જોઈએ છીએ કે આનો વિરોધ થઈ રહ્યો છે, કારણ કે સ્માર્ટ મીટરની અંદર બિલ છે એ વધારે આવી રહ્યું છે. ગ્રાહકોને વીજળીના વપરાશ વિશે ચેતવણી અને સૂચનાઓ મળે છે. ગ્રાહકો ઓનલાઈન અને મોબાઈલ એપ દ્વારા તેમના મીટરનું સંચાલન છે એ કરી શકે છે. હવે તમે MGVCLની વેબસાઇટ ઉપર જશો તો સ્માર્ટ મીટરની જે માર્ગદર્શિકા છે એ પણ આપેલી છે. 10 કે 15 પેજની સ્માર્ટ મીટરની પૂરી માર્ગદર્શિકા છે એ MGVCLની વેબસાઇટ પર આપેલી છે. આની અંદર મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ અને રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા પણ આપેલી છે કે આની અંદર પ્રીપેડ સ્માર્ટ મીટર સાથે ગ્રાહકના મોબાઈલનું જોડાણ કરવા ગ્રાહક દ્વારા નીચે મુજબની કામગીરી છે કરવાની રહેશે, જેમાં QR code scan કરી અને એપ્લિકેશન ડાઉનલોડ કરી રજિસ્ટ્રેશન લિંકમાં જઈ અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, અથવા તો ગૂગલ પ્લે સ્ટોર કે એપલ સ્ટોરમાં જઈ MGVCL smart meter mobile application download રજિસ્ટ્રેશનમાં જઈ અને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે રજિસ્ટ્રેશન here પર ક્લિક કરી જરૂરી વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ ગ્રાહકના મોબાઈલ નંબર, ઈમેલ પર એક OTP આવશે અને OTPની મદદથી પાસવર્ડ જનરેટ કર્યા બાદ ગ્રાહક મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ છે એ કરી શકશે. અહીં એ જણાવવું જરૂરી છે કે આપના 24 કલાક ડેટા MGVCL server પર નિયર સ્ટોર થતા રહેશે, જેની તમામ વિગતો ગણતરીના રાત્રિના 12 કલાકે ગણાશે. ત્યારબાદ ગ્રાહકનો રજિસ્ટર મોબાઈલ નંબર પર મેસેજ કે મોબાઈલ એલર્ટ મળશે, જેમાં અગાઉના દિવસનો વીજ વપરાશ, બાકી રહેલ બેલેન્સની માહિતી છે એ જોઈ શકાશે. હવે ગ્રાહક સુવિધા કેન્દ્રની આપણે વાત કરીએ તો વીજ પુરવઠો તથા સ્માર્ટ મીટર અંગેની માહિતી ફરિયાદ માટે ગ્રાહક ટોલ ફ્રી નંબર 1800 233 2670 અથવા તો 19124 પર સંપર્ક છે એ કરી શકે છે. તો આ જે છે એ MGVCL એક બુકલેટ પણ બહાર પાડી છે.
હવે આની લિંક છે મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ લિંક પર તમે ક્લિક કરશો તો 10થી 12 પેજની એક પૂરી બુકલેટ છે ઓપન થઈ જશે. સ્માર્ટ મીટરનો ઉપયોગ કેવી રીતે કરવો, રિચાર્જ કેવી રીતે કરવું, એ બધી જ માહિતી છે આ બુકલેટની અંદર આપેલી છે. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો, કારણ કે સરકારે નક્કી કર્યું છે કે હવે સ્માર્ટ મીટર લગાવવાના છે, તો આપણે જાણકાર બનવું જરૂરી છે કે આની અંદર રિચાર્જ કેવી રીતે કરવાનું. જો સ્માર્ટ મીટર ન લગાવે તો બહુ જ સારી વાત છે, પરંતુ જો સ્માર્ટ મીટર લગાવશે તો આપણે પણ સ્માર્ટ બનવું પડશે.